ચોખાની પાપડી બનાવવા માટે એક વાસણમાં પાણી ઉકળવા મૂકવાનું. પાણી એકદમ ઉકળી જાય એટલે એમાં ખાવાનો સોડા, લીલો મસાલો નાખી પાણી ઉકળવા દેવાનું. થોડીવાર રહીને જીરું નાખવાનું. થોડીવાર પાણી ઉકળે એટલે ચોખાનો લોટ નાખતા જવાનું અને ફટાફટ વેલણથી આવી રીતે હલાવતા જવાનું. પાપડીનું ખીચું બનાવતી વખતે બે વ્યક્તિની જરૂર પડે. એક વ્યક્તિએ લોટ નાખવાનો અને બીજી વ્યક્તિએ ફટાફટ લોટ હલાવતા જવાનો. જો લોટ હલાવવામાં થોડી પણ વાર લાગશે તો લોટના ગાંઠા પડી જશે અને પાપડી સારી નહીં બને. ખીચું બનાવવામાં ખાસ ધ્યાન રાખવું. લોટ સારી રીતે મિક્સ થઈ જાય એટલે લોટને થોડો રંધાવા દેવાનો. થોડી વાર પછી લોટ ફરી વેલણથી મિક્સ કરી એક બાજુ રાખવો. એ જ સમયે બીજા વાસણમાં જે રીતે ઢોકળા બનાવીએ એ રીતે ખીચું બાફી લેવું. પાંચ મિનિટ પછી પ્લાસ્ટિકમાં ખીચું લઈ એના પર તેલ નાખી જે રીતે લોટ કેળવીએ એ રીતે ખીચું કેળવી લેવું. ખીચું ખૂબ જ ગરમ હશે એટલે હાથથી કેળવશો તો હાથ દાઝશે, એટલે પ્લાસ્ટિકની બેગથી કેળવી શકો. ખીચું ગરમ હોય ત્યારે જ પાપડી બનાવી લેવી. ખીચુના લુવા બનાવી એક પતલી પ્લાસ્ટિક બેગમાં તેલ લગાવી આવી રીતે પાપડ વણી લેવા. પાટલી વેલણથી પણ પાપડ વણી શકાય. લુવાની બંને બાજુ તેલ લગાવીને પાપડ વણશો તો ખીચું ચોંટશે નહીં અને પાપડ બરાબર વણાશે. પાપડ વણાઈ જાય એટલે તડકામાં સૂકવવા મૂકવાના. જ્યારે ખાવા હોય ત્યારે પાપડને શેકીને કે તળીને ખાઈ શકાય. ઘરના દરેક વ્યક્તિને ચોખાની પાપડી ભાવશે. ચોખાની પાપડીને તડકામાં સૂકવી એરટાઈટ બરણીમાં ભરી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો.